ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામે સુપ્રસિદ્ધ શ્રી મહાકાળી માતાજીનું મંદિર આવેલ છે અને આ મંદિર આશરે ત્રણસો વર્ષ જૂનું છે. અહીં પચાસ વર્ષથી ગામના તમામ જ્ઞાતિના લોકો સાથે મળીને નાત જાતના ભેદભાવ રાખ્યા વગર નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. તેમજ નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી માય ભક્તો દ્વારા માતાજીની પૂજા અર્ચના કરીને નવરાત્રિનો લાવો લે છે. તેમજ નવરાત્રિના નવે નવ દિવસ માતાજીના વાઘા શણગાર બદલવામાં આવે છે અને માતાજીના સાક્ષાત્કારની અનુભૂતિ થાય છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે. નવરાત્રિ માણવા આવતા તમામ શ્રદ્ધાળુઓ માટે અહીં પૂરતી વ્યવસ્થા કરવામાં આવે છે. ગામની તમામ જ્ઞાતિઓની બાળાઓને અહીં નવરાત્રિ ઉત્સવમાં ભાગ લેવાનો લાવો મળે છે. સિત્તેરથી એંસી બાળાઓની સંખ્યામાં શ્રી મહાકાળી ગરબી મંડળ દ્વારા નવા નવા આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે ગરબી મંડળના યુવાનો, દાતાશ્રીઓ અને ગામના સેવાભાવી લોકોની મદદથી અને સતત એક વર્ષની રાત દિવસની અથાગ મહેનતથી એક સુંદર અને ભવ્યથી ભવ્ય ફૂલવાડી ધામ ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને આ ગાર્ડનમાં અનેક પ્રકારના દેશી અને વિદેશી ફૂલછોડ અને વૃક્ષો રોપવામાં આવ્યા છે, જે ફૂલવાડી મહાકાળી ધામની શોભામાં ખૂબ જ વધારો કરે છે. અને પહેલા નોરતાથી તે મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ માટે આ ભવ્ય ગાર્ડન ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આવનારા સમયમાં તમામ લોકો માટે ફોટો સેશન માટે પણ ઉપયોગી થશે. વધુમાં વાત કરતા શ્રી મહાકાળી ગરબી મંડળના પ્રમુખ બકુલભાઈ ધાંધલે જણાવ્યું હતું કે જ્યારે નવરાત્રિની હવે માત્ર ગણતરીની કલાકો જ બાકી છે, ત્યારે આ ભવ્ય ગાર્ડનના નિર્માણ માટે ગામના તમામ લોકો, દાતાશ્રીઓ, ગામના યુવાનો અને વડીલોનો સાથ સહકાર મળ્યો છે અને આવનારા સમયમાં પણ બધાનો સાથ સહકાર મળતો રહે તેવી અપેક્ષા રાખી હતી. તે બદલ તમામ સેવાભાવી લોકોનો શ્રી મહાકાળી ગરબી મંડળ સેવા ટ્રસ્ટ દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અને નવરાત્રિ દરમિયાન આવતા તમામ દર્શનાર્થીઓ, ગામના અને બહાર ગામથી પધારતા મહેમાનોને અમે આવકારીએ છીએ અને નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ દરમિયાન તમામ લોકોને આમંત્રિત કર્યા હતા. Report Gopal Bhesaniya, Bhesan, T V eighteen news.
Shri Mahakali સેવા ટ્રસ્ટ ચુડા સોરઠ તેમજ મહાકાળી ગરબી મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલ છે અને અહીંયા એક ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. એ ગાર્ડનની અંદર અમારા મહાકાળી ગરબી મંડળ તેમજ ટ્રસ્ટના તમામ સભ્યો છેલ્લા એક વર્ષ દિવસથી તન મન ધનથી પૂરા સહયોગ, અથાગ મહેનત કરી અને ભવ્ય ગાર્ડન બનાવવામાં આવેલ છે. અને પ્રથમ નોરતા તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના રોજ એ ગાર્ડનને ખુલ્લું મૂકવામાં આવે આવવાનું છે. તો તમામ ધર્મપ્રેમી જનતાને ગાર્ડન નિહાળવા અને ફોટા સેશન કરવા માટે પધારવા મહાકાળી ગરબી મંડળના પ્રમુખ બકુલભાઈ ધાધલ સૌને નિમંત્રિત કરીએ છીએ. તો સૌ ભક્તો આનો લાભ લેવા અને નવરાત્રિમાં નવે નવ દિવસ નિહાળવા અને લાભ લેવા પધારવા હાર્દિક નિમંત્રણ છે. મહાકાળી મહાત કી જય.